નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે રાજકોટ વિસ્તારની અંદર એક ડેમોન્સ્ટ્રેશન પ્લોટ જોવા આવેલા છીએ કે જ્યાં મિસ્ટર રાઇઝાનો ઉપયોગ કરેલો છે. આપણે ખેડૂત મિત્રો અહીંયા અત્યારે બીકે એગ્રોટેકની નવી નવી ટેકનોલોજી બધાય વાપરી રહ્યા છે, એટોલ, મેરાકી, ઓર્થોપી. આજે આપણે જમીનની અંદર જે જમીન સુધારક અને જે ન્યુટ્રિશનની જે મોટા પાયે ઉણપ રહે છે, એના હિસાબે વરસાદ વધારે આવવાથી કે તડકા પડવાથી નોખી નોખી ઘણી નુકસાની આવતી હોય, એ આજે આપણે આનું ટ્રાયલ આપણે અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરેલું છે 5, 6 કેરાની અંદર. તો આજે ખાલી 2 દિવસ જ થયા, 48 કલાક થયા. મિત્રો તમે જોશો મિસ્ટર રાઇઝાનું 48 કલાકની અંદર જે જોરદાર રિઝલ્ટ ચાલુ થઈ ગયું છે એ આપણે ખેડૂતના મોઢે જોઈએ, સાંભળીએ. નમસ્કાર.
નમસ્કાર.
તો તમે આ મિસ્ટર રાયઝા કેટલા કેરામાં નાખેલું છે?
6 કેરા.
6 કેરામાં નાખેલું છે અને બાકી નથી નાખેલું?
નથી નાખેલું.
બરોબર. તો તમને શું રિઝલ્ટ લાગેલું છે?
ફેર કેટલો છે?
ફેર ઘણો છે. શું ફેર લાગ્યો છે?
અને પાંદડું એકદમ કુણે છે.
કુણપ છે. બીજો?
તો આ દાજી ગયેલા.
દાજી ગયા છે. મિત્રો આજે 2 દિવસમાં, કાલે આમાં વરસાદ કે ગરમી બહુ છે, તમે ફુલાવરની અંદર જોજો, આ જો તમે જુઓ, આની અંદર ક્યાંય પાંદડા દાજેલા નથી. તમે લાઈ જોશો, આ 6 કેરાની અંદર નાખ્યો. હવે તમે આ બાજુ ચાલો મિત્રો, આ તમે જુઓ બધા ફુલાવરના દાજેલા પાંદડા જુઓ. અત્યારે તમે લાઈવ નિદર્શન તમને બતાવવામાં આવે છે. આમાં મિસ્ટર રાયઝા નથી આપેલું, તો એમાં પાંદડા દાજી ગયા છે. 2 દિવસ પહેલાં મિસ્ટર રાયઝા નાખવાથી કેટલો ફાયદો થયો ખેડૂતોને તમે જોઈ શકો છો. આમાં પાંદડા નથી દાજ્યા, માઇનોર જ નુકસાન આવેલી છે. તો તમે આ મિસ્ટર રાયઝા વાપરીને તમે સંતુષ્ટ છો?
સંતોષ થાય જ ને.
અને તમે બીજા પાકની અંદર વાપરેલું?
ડુંગળી. ડુંગળી.
ડુંગળીમાં. તો મિત્રો તમે જોઈ શકો અહીંયા ડુંગળી છે, એ ડુંગળીમાં પણ 2 દિવસ પહેલાં નાખેલું છે અને ખેડૂતોને જોરદાર રિઝલ્ટ મળેલા છે. તો આ મિસ્ટર રાયઝાનું દરેક ખેડૂતે આ છેલ્લા 15 દિવસ પહેલાં આની આ પ્રોડક્ટની લોન્ચ કરેલી છે. જેટલા ખેડૂતે વાપરેલું છે બધાને સંતુષ્ટ અને સારું રિઝલ્ટ મળેલું છે. તો તમે પણ મિત્રો સારું રિઝલ્ટ મેળવજો, મિસ્ટર રાયઝા વાપરજો. દરેક પાકની અંદર 24 કલાકની અંદર રિઝલ્ટ ચાલુ થાય છે અને 6 દિવસની અંદર આજે દુકાને બધા ખેડૂતો ફરીથી સામેથી આપણને કહે છે કે આનો રિઝલ્ટથી સંતુષ્ટ છે અને બીજા ખેડૂતો પણ આજુબાજુવાળા બધા ખરીદી કરી રહ્યા છે. તમે પણ અનુભવ કરો, સારું રિઝલ્ટ મળશે. Thank you, આભાર.